હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો સન્ડે સ્પેશિયલમાં આજની આપણી રેસીપી છે આલુ છોલે ચાટ બનાવીશું, જે આપણે ડાયટિંગ કરતા હોય કે જીમ કરતા હોય તેમાં પણ આપણે એનો યુઝ કરી શકીએ છીએ. તો ચાલો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા 2 કપ જે મોટા ચણા આવે છે, સફેદ ચણા, તે લીધેલા છે. તેને રાત્રે મેં ઓવરનાઇટ પલાળી લીધા છે, કોઈ પણ વસ્તુ એડ કરેલી નથી. સવારે આને મીઠું અને હિંગ નાખીને મેં 3થી 4 વિસલ લઈ લીધી છે. તો આ રીતે આપણે એકદમ સરસ પાકી ગયા છે. એક નંગ બટેકું, બાફેલું બટેકું લીધેલું છે. ઓવરકુક નથી કરવાનું આને. જે રીતે આ રીતે આખા પીસ રહીએ તે રીતે આપણે બાફવાનું છે. જરૂર અનુસાર પાણી. આપણે છોલેનો વઘાર કરીશું તેના માટે મેં તેલ લીધેલું છે. અમે કશ્મીરી મરચું, ધાણા જીરું, ગરમ મસાલો અને 1 ટીસ્પૂન જેટલી હળદર લીધેલી છે. ત્યારબાદ સંચર પાવડર, લાલ મરચાંને મેં ખાંડી લીધા છે. અધકચરા આપણે ખાંડી લેવાના છે, જે 1 ટેબલ સ્પૂન જેટલા લીધેલા છે. સ્વાદ અનુસાર મીઠું, કાળા મરીનો પાવડર, કસ્તુરી મેથી. અહીંયા મેં બધા વેજીટેબલ લીધેલા છે, જેમાં એક નંગ ડુંગળી છે, એક મોરું મરચું, કોથમરી અને એક કાકડી લીધેલી છે, ખટાશ માટે લીંબુ અને ટમેટાં લીધેલા છે. આમાં તમને જે વેજીટેબલ ભાવતા હોય તે તમે એડ કરી શકો છો. મોસ્ટ ઓફ ચાટમાં આપણે આટલા જ વેજીટેબલ એડ કરીએ છીએ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે આ ચણાનો વઘાર કરી લેશું. તેના માટે તેલ ગરમ મૂકી દેશું. તો અહીંયા આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલને આપણે ગરમ થવા દઈશું. જ્યાં સુધી આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે આ મસાલાને પાણીવાળું કરી અને પેસ્ટ બનાવી લેશું આપણે. તો આમાં થોડુંક પાણી એડ કરીશું, જેથી આપણે તેલમાં એડ કરીએ તો મસાલા આપણા બરે નહીં તેના માટે. તો આપણે સૌપ્રથમ પાણી એડ કરીશું.
તો આપણે આ રીતની પેસ્ટ તૈયાર કરવાની છે, જેથી તેલમાં આપણે ડાયરેક્ટ એડ કરશું તો મસાલા બરે નહીં તેના માટે. તેલ ગરમ થઈ ગયું છે તો સૌપ્રથમ આપણે ડુંગળી એડ કરીશું, 1 ટેબલ સ્પૂન જેટલી, બહુ વધારે એડ નથી કરવાની. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કરીશું. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલા ટમેટા એડ કરીશું. ત્યારબાદ આપણે આ જે પેસ્ટ બનાવેલી છે મસાલાવાળી તે એડ કરી દઈશું. થોડુંક પાણી એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. 2 મિનિટ પાકવા દઈશું. તો આપણો મસાલો પાકી ગયો છે, તેમાં આપણે આ ચણા એડ કરી દઈશું. અને બટેકા એડ કરી દઈશું.
લાસ્ટમાં કોથમરી એડ કરી દઈશું. તો આપણે આ રેડી થઈ ગયું છે. તો આને 2 મિનિટ આપણે ઠંડુ થવા દઈશું, ત્યારબાદ આપણે ચાટ બનાવીશું. તો આપણે આ ઠંડુ થઈ ગયું છે, તો આમાં આપણે આમાંથી ચાટ બનાવી લેશું. તો સૌપ્રથમ આપણે આમાં ડુંગળી એડ કરીશું. આપણે જેમ જરૂર લાગશે એ રીતે આપણે ચાટ બનાવીશું. અત્યારે હું 2 જણાની ચાટ બનાવું છું. તો સૌપ્રથમ આપણે ડુંગળી એડ કરીશું અને એક મોરું લીલું મરચું અને ટમેટા એડ કરી દઈશું, કાકડી, ત્યારબાદ મરીનો પાવડર એડ કરીશું અને ચીલી ફ્લેક્સ અને સંચર પાવડર. તો આપણે બધી વસ્તુ મિક્સ કરી લીધી છે. છેલ્લે આપણે ચાટ મસાલો એડ કરીશું. ત્યારબાદ ખટાશ માટે લીંબુ એડ કરીશું. તો આપણે આ ચાટ રેડી થઈ ગઈ છે. તેમાં ઉપરથી આપણે કાકડી એડ કરીશું અને કોથમરી.
અને કસ્તુરી મેથી એડ કરીશું. તો આપણી ચાટ રેડી થઈ ગઈ છે, તો આપણે આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું આલુ છોલે ચાટ. તેને મેં કોથમરીથી ગાર્નિશ કરેલું છે. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.